બોલ.
અમે આને વાડીએ જવાની તૈયારી છે.
હા, તો જોઈ લ્યો, આપણે મોટરસાઇકલ બાયણે કાઢી લીધું છે અને આ બાજુ આપણી રિક્ષા પડી છે અને અહીંયા આપણું ઘર છે. તો હવે જ આવી છીએ વાડીએ આપણે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આપણે વાડીએ પૂગી ગયા છીએ અને અત્યારે થયા છે, જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આપણે હજી વાડીએ પૂગી ગયા છીએ. હજી થયા છે સવારના સવા આઠ. આપણે ઘરેથી સીધા આપણે વાડીએ પૂગી ગયા ત્યારે સીધો આપણો વ્લોગ ચાલુ કર્યો. અને આપણી આ ઓયડી કપડાં બપડા બદલાવીને આપણે જાવી કપા વીણવા. તો જોઈ લે મિત્રો, અત્યારે છે બપોરનો દોઢ અને આપણે મિત્રો છે ને પાવર અત્યારે આપણે એક વાગે આવે છે, પણ આપણે છે ને અત્યારે ખાઈ પીને દોઢ વાગે આપણે જો આ કપાસ છે ને તમને દેખાય આ બાજુ આપણો કપાસ, તો આપણા કપામાં છે ને અત્યારે આપણે ડ્રીપમાં પાણી ચાલુ કર્યું છે અને તમે જોઈ શકો છો. કેમ કે આજે આપણે કપા વીણવાનો કંઈ વ્લોગ બનાવ્યો નથી, કેમ કે આજે આપણે છે ને ડ્રીપમાં જોઈ લઈએ, આ બાજુ દેખાય તમને પ્રેશર. અત્યારે આપણે વાયની મોટર ચાલુ કરી છે અને છે ને દોઢનું પ્રેશર છે અત્યારે. અને જોઈ લ્યો મિત્રો, આપણે ડ્રીપમાં આજે કપાસમાં પાણી ચાલુ કરેલું છે. અને કંઈક જોઈ લ્યો મિત્રો, આવો કંઈક છે ને અત્યારે આપણો કપાસ છે, જોઈ લો. હમ જો આવો મિત્રો કંઈક કપાસ છે આપણે, દેખાય તમને. અને જોઈ લ્યો આ બધો આ નવો ફાલ રહ્યો ને તેના હિસાબે આપણે છે ને ડ્રીપમાં પાણી ચાલુ કર્યું છે. હજી આ બધા ફાલમાં છે ને હજી આપણે ઝીંડવા કરવાના છે. જોઈ લ્યો, અમુક અમુક ઝીંડવાની શરૂઆત થઈ ગઈ છે, બાકી જોઈ લ્યો. તો જોઈ લઈએ મિત્રો, આપણે સવારના કપા વીણતા હતા ને તો હજી જોઈ લઈએ આ મોટો છોડવો તમને દેખાય ત્યાં પૂગ્યા છીએ. અને હજી એટલો જો એટલા ઉપલા ભાગમાં બટકા બાકી છે અને બાકી પછી ને આ બધો આ હેઠલો ભાગ આપણે આ વીણવાનો છે. તો જોઈ લ્યો, તમને દેખાય મિત્રો, જોઈ લ્યો આ હેઠલા ભાગમાં તે પણ એવો જ તે ફૂટ ને કપાસ પણ એવો જ છે. અને જોઈ લ્યો આ આપણે આ ડ્રીપનો ડ્રીપનો ઝોન છે અને ત્યાંથી જોઈ લઈએ આપણે અત્યારે ડ્રીપમાં પાણી પણ ચાલુ છે અને આ બાજુ હજી આપણે કપા એટલો વીણવાનો બાકી છે. બસ તો જોઈ લે મિત્રો, હજી છે ને હજી આપણે ડ્રીપ ચાલુ જ છે. અને તો બસ હાલો મિત્રો, આ વ્લોગને એક તે સમાપ્ત કરીએ. અને અત્યારે થયા છે સાંજના સાડા પાંચ, પોણા છ જેવું થઈ ગયું છે. તો હાલો આપણે જોઈ લઈએ કપા વીણીના બાજુ આવતા રહ્યા છીએ અને હવે જવું છે ઘરે. તો બસ મિત્રો, હાલો આ વ્લોગને એક તે સમાપ્ત કરીએ. આ તો મળીએ પાછા હાલો નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને જય માતાજી.